ધોરણ 10 બોર્ડની પરીક્ષા, વિષય ગણિત, બરાબર? કેવી રીતે પેપરનું presentation કરીશું? તો સેક્શન ડી, બરાબર? તો દાખલા નંબર આવી રીતે તમે વચ્ચે લખી નાખો, આન્સર નંબર 48, પછી એનો દાખલો ગણો આવી રીતે મોટા અક્ષરે, અને જ્યાં આગળ થોડું એવું લાગે વચ્ચે વચ્ચે એક એક લાઈન છોડવાની રાખો. જે જવાબ હોય ત્યાં આગળ મુખ્ય જવાબ ઉપર નાનું નાનું બોક્સ બનાવવાનું રાખો, બરાબર? એક તો આ પદ્ધતિ છે આપણી જોડે કે જેમાં જવાબની ઉપર તમે આવું બોક્સ બનાવી દો કે હવે તમે આ દાખલો ગણવા જઈ રહ્યા છો. જ્યાં જરૂર પડે ત્યાં આગળ વ્યવસ્થિત ચોખ્ખી આકૃતિ દોરવાની તૈયારી રાખો. પછી આ દાખલો ગણ્યો માટેની નિશાની રાખી છે, અક્ષર મોટા રાખ્યા છે, બાજુમાં જરૂર પડે દરેક વસ્તુ લખો ત્યાં આગળ, બરાબર? દાખલો પૂરો થાય ત્યાં આગળ બી આપણે જવાબ આન્સર ઉપર તો બોક્સ બનાવી જ દેવાનું અને દાખલો પૂરો થાય ત્યાં આગળ આવી એક આડી લાઈન બી હોય તો બહુ સારું. હવે અથવા તમે આન્સર 48, 47 એવું વચ્ચે નથી લખતા, તમે સાઈડમાં લખો છો, તો સાઈડમાં આખું પેપર પૂરું થઈ જાય પછી સાઈડમાં લખેલા અંકો ઉપર આવી રીતે રાઉન્ડ કરી દેવાનું અને જ્યાં જ્યાં જવાબના મુખ્ય પોઈન્ટ હોય ત્યાં આગળ બધાને બોક્સમાં આવી રીતે એકદમ ક્લિયર બતાવવા. જોઈ લો, આખે આખો દાખલો હશે પૂરેપૂરો અને જ્યાં જ્યાં જરૂર હશે ત્યાં આગળ બધી જગ્યાએ બોક્સ બનાવેલા હશે. અહીંયા દાખલો છે, દાખલા નંબરની ઉપર રાઉન્ડ મારેલું છે, એકદમ ચોખ્ખું અને ક્લિયર દૂરથી આપણે જોઈ શકીએ, બરાબર? એવી ચોખ્ખી આકૃતિઓ, બરાબર? નવો દાખલો નવા પેજ ઉપર વ્યવસ્થિત રીતે ગણેલો, જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં દરેક જગ્યાએ નાના મોટા બોક્સ, અંડરલાઇન. એક આખો દાખલો પૂરો થાય ત્યાં આગળ તમને વ્યવસ્થિત એક લાઇન જોવા મળશે, જેથી નવો દાખલો ક્લિયર દેખાય. બધી જગ્યાએ તમને વ્યવસ્થિત જો બોક્સ જોવા મળશે. એક દાખલો પૂરો થયો એટલે આવી રીતે લાઈન જોવા મળશે. નવો દાખલો શરૂ થાય નંબર એટલે ત્યાં રાઉન્ડ મારેલું છે. જરૂરી ચોક્કસ એકદમ આકૃતિ વ્યવસ્થિત ફૂટપટ્ટીનો પરિકરનો ઉપયોગ કરીને આકૃતિ દોરેલી છે. જવાબ ઉપર બોક્સ જોવા મળશે, પછી જવાબ દાખલો પૂરો થયો ત્યાં અંડરલાઈન જોવા મળશે, આકૃતિ વ્યવસ્થિત, દરેકે દરેક વસ્તુ વ્યવસ્થિત. પછી એના પછી જો આંકડાશાસ્ત્રનો દાખલો છે, વ્યવસ્થિત ફૂટપટ્ટીથી લાઈનો પાડેલી છે, એકદમ ચોક્કસ વ્યવસ્થિત દાખલો ગણેલો છે, બરાબર? એના પછી જો સેક્શન સી, બરાબર? તો એવી રીતે જો દાખલો એકદમ વ્યવસ્થિત, સારા અક્ષર, સુંદર અક્ષર અને જ્યાં જ્યાં જરૂર પડે દરેક જગ્યાએ તમને અંડરલાઈન જોવા મળી જ જવાની છે એમ. જ્યાં બોક્સની જરૂર પડે ત્યાં બોક્સ બી કરેલા છે, જ્યાં રાઉન્ડની જરૂર પડે ત્યાં રાઉન્ડ બી કરેલું છે, બરાબર? દરેકે દરેક આન્સર એકદમ ક્લિયર દેખાઈ રહ્યા. હવે વિભાગ બીના જે એકદમ નાના નાના દાખલા આવે છે, તો એક નાનો દાખલો ગણ્યો, પૂરો થઈ ગયો તો લાઈન કરી નાખી, નાનો દાખલો ગણ્યો, પૂરો થઈ ગયો તો લાઈન કરી નાખી. જેવા દાખલા પૂરા થાય ત્યાં આગળ તરત જ લાઈન છે. વ્યવસ્થિત આકૃતિઓ તમને એકદમ ક્લિયર આકૃતિ જોવા મળશે, બરાબર? તો આ દરેક બાબતનું ધ્યાન રાખવાનું છે, જેથી ગણિતનું પેપર આપણું એકદમ સારું જશે.